વિચારોને જોવા, સંસ્કારોને જોવા, જાણવા અને સમજવા એ ધ્યાન છે. અને એનાથી સેપરેશન કરવું, જુદાઈ કરવી. હવે માનો કે વિચારો ગમે એટલા આવે પણ હું તો જુદો છું, એક જુદો છું. અને મારી અંદર હવે જો હવે મારું ધ્યાન એવું હશે કે શાંતિની કામનાવાળું ધ્યાન હશે કે મારે શાંતિ જ જોઈએ છે, મારે અશાંતિ નથી જોતી. તો આ શાંતિ છે એ કામના છે અને ધ્યાન છે એ કામના નથી, પણ કામનાનું વિસર્જન છે. ખાલી ધ્યાનનો જે પ્રકાશ છે એ શું કહે છે? ધ્યાનના પ્રકાશને એટલું જ કહેવાનું છે કે જે છે એ આ વિચાર છે, આ શાંતિ છે અથવા અશાંતિ છે. જેવી રીતે આ પ્રકાશ છે એ પ્રકાશ છે એને એનું એનું કામ શું કે અહીં બતાવવાનું. અત્યારે અહીંયા માનો કે ધૂળ ને આડું અવળું બધું પડેલું હોય તો પ્રકાશ એ બતાવે, અને પ્રકાશ અત્યારે આ ચોખ્ખું કરેલું છે તો એને બતાવે છે. પ્રકાશને એવું કાંઈ નથી કે આમ હોવું જોઈએ અથવા આમ ના હોવું જોઈએ. એમ આપણા અંદરના પ્રકાશ છે એને ફક્ત આ ધ્યાનનો જે પ્રકાશ છે એને ફક્ત જે છે એને બતાવવાનું છે. પ્રેમ નથી તો એ બતાવશે, ક્રોધ છે તો એ બતાવશે, વિચાર છે તો એ બતાવશે. તો આ જે ધ્યાન છે એનું કામ શું છે? ખાલી પ્રકાશ કરવાનો. અભિપ્રાય જે આપે છે આ હોવું જોઈએ અથવા ન હોવું જોઈએ એ અહંકાર છે. એટલે આપણે હવે બરાબર સમજી લેવાનું છે કે ધ્યાન છે એ અહંકાર નથી, પણ ધ્યાન છે એ તાટસ્થતા છે, તટસ્થતા છે. જે છે જેવું છે એને પ્રકાશ કરે છે.